નમસ્કાર, news18 gujarati સાથે હું છું શ્રુતિ શાહ અને હાલ મહત્વના સમાચારો પર નજર કરીએ તો 4 વાગ્યા સુધી 3 જિલ્લા સાવધાન. વરસાદ અંગે હવામાન વિભાગનું રેડ એલર્ટ. નવસારી, ડાંગ, વલસાડમાં રેડ એલર્ટ. અતિભારે વરસાદ વરસી શકે છે. 12 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. સુરત, તાપી, નર્મદામાં ઓરેન્જ એલર્ટ. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ. અમદાવાદ, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ. દક્ષિણ ગુજરાતના 2 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. વલસાડ, નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. વલસાડના ઉમરગામમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ. ભારે વરસાદ બાદ ઉમરગામના નીચાણવાળા વિસ્તારો પાણીમાં. જીઆઈડીસી વિસ્તારમાં કેટલીક કંપનીઓમાં ભરાયા પાણી. ભારે વરસાદથી જનજીવનને અસર. હજુ પણ આજે વલસાડમાં ભારે વરસાદની આગાહી. તો ઉમરગામમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ. ઉમરગામના નીચાણવાળા વિસ્તારો પાણીમાં. લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા. જીઆઈડીસી વિસ્તારમાં કેટલીક કંપનીઓમાં પાણી ભરાઈ ગયા હતા. વલસાડ, નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. જ્યાં જીઆઈડીસી વિસ્તારમાં કંપનીમાં પાણી ભરાઈ ગયા હતા. ઉમરગામમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ. ઉમરગામના નીચાણવાળા વિસ્તારો પાણીમાં. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. પારડીના ઉમરસાડીમાં પાણીના પ્રવાહમાં ફસાઈ કાર. પલસાણા ગંગાજી પુલ પર ધસમસતા પાણી. કાર ચાલકની બેદરકારી. વહેતા પાણીમાંથી કાર ચલાવવાનો કર્યો હતો પ્રયાસ. કાર પાણીમાં અટવાઈ. રેલિંગમાં ફસાઈ કાર, જેમાં કાર ચાલકનો બચાવ થયો હતો. વલસાડ જિલ્લામાં હવામાન વિભાગે આજે ભારે વરસાદની આગાહી કરી છે. સવારથી જ જિલ્લાના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વલસાડની સાથે ઉમરગામમાં પણ ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઉમરગામમાંથી પસાર થતા કોસ્ટલ હાઈવે પર ઢીચણ સુધી પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. પારડી, ઉમરગામ, ધરમપુર તેમજ કપરાડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વલસાડ જિલ્લામાં મેઘરાજા મહેરબાન. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. કુંભારવાડ, નનકવાડા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. ધોધમાર વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત થયું. જિલ્લાના વાપી, વલસાડ, પારડી તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. આજે પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમમાં ભારે વરસાદને પગલે નવા નીરની આવકમાં વધારો થઈ રહ્યો છે. નીરની આવકમાં સતત વધારો થતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. મધુબન ડેમમાં લગભગ 14,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. આથી ડેમનું લેવલ મેન્ટેન કરવા 4 દરવાજા ખોલી 10,000 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. દમણગંગા નદીમાં પાણી છોડાતા મધુબન ડેમ ઓથોરિટીએ દમણ, દાદરાનગર હવેલી તેમજ ગુજરાતના વલસાડ જિલ્લા વહીવટીતંત્રને એલર્ટ રહેવા સૂચન કર્યું છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ખડસાડ ગામમાં વરસાદી પાણી ભરાયા. ગામના મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાતા રસ્તો બંધ. ગામમાં પાણી ભરાઈ જવાના કારણે અનેક લોકોને હાલાકી. સ્થાનિકોનું કહેવું છે કે કનાઈ ખાડીથી સાફ સફાઈ ન થવાને કારણે પાણી ભરાવાની સમસ્યા થઈ છે અને કનેરા, પનાર, ચીચગામ, કૃષ્ણાપુર સહિતના ગામમાં જવાનો માર્ગ બંધ થયો છે. સ્થાનિક લોકોએ સરપંચ સહિત તંત્રને આ સમસ્યા બાબતે વારંવાર રજૂઆત કરી છતાં પણ સ્થિતિ એ જ છે. ખરસાડ ગામના લોકો છેલ્લા 10 વર્ષથી આ સમસ્યાથી પરેશાન છે.
નવસારી જિલ્લામાં સતત વરસી રહેલ વરસાદને કારણે હવે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. જે દ્રશ્ય છે જલાલપોર તાલુકાના જે ખરસાડ ગામ છે, ખરસાડ ગામના દ્રશ્ય છે. ત્યાં હાલ કમર સુધીના જે પાણી છે એ પાણી જે છે મુખ્ય માર્ગો પર ભરાઈ ચૂક્યા છે. કનઈ ખાડી જે પસાર થાય છે અને એ ખાડીમાં વરસાદી પાણીનું સ્તર વધતા આ તમામ જે સ્થિતિ છે એ સ્થિતિ સામે આવી છે. આ દ્રશ્ય છે ખરસાડ મોડા ફરિયાના છે. અહીંથી આ જે માર્ગ છે એ આગળ ચીચગામ સહિત જે કનેરા સહિતના જે ગામો છે ત્યાં જાય છે, પરંતુ પાણી ભરાવાના કારણે હાલ વાહન વ્યવહાર માટે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવે. ભારે વરસાદને કારણે હાલ જે સ્થિતિનું જે નિર્માણ થયું છે એ ખરસાડ ગામના જે કનેરા અને ચીચગામ સહિતના જે ગામો છે ત્યાં હાલ વાહન વ્યવહાર માટે જવું મુશ્કેલ પડ્યું છે અને લોકોને પણ જે રાહદારી માર્ગ છે માર્ગ પણ ઉપયોગ કરવા માટે અશક્ય બન્યું છે, એટલા માટે કે કમર સુધીના જે પાણી ભરાઈ ચૂક્યા છે એના કારણે આ તમામ સ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદે હાલ ચોક્કસથી વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ વરસાદ બંધ નથી થયો. જો આ જ સ્થિતિ વરસાદની રહેશે તો ક્યાંક ને ક્યાંક નવસારી જિલ્લાના ગણદેવી, ચીખલી સહિતના જે તાલુકાઓ છે એના નદી કાંઠા વિસ્તારના જે 15થી 20 જેટલા ગામો છે ત્યાં પરિસ્થિતિ બગડે એવું કહી શકાય. પરંતુ હાલ જે રીતના વરસાદનું જોર ઘટ્યું છે એના પરથી એક નવસારી જિલ્લા માટે એક રાહતના સમાચાર છે. ભાવિન પટેલ, news18 gujarati, Navsari. નવસારી જિલ્લામાં સતત વરસી રહેલ વરસાદને કારણે હવે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સામે આવી છે. જે દ્રશ્ય છે જલાલપોર તાલુકાના ખરસાડ ગામના જે દ્રશ્ય છે, ત્યાં જે ખરસાડ ગામના મોરા ફળિયા તરફ જતો જે રસ્તો છે ત્યાં મુખ્ય માર્ગો પર કમર સુધીના પાણી, કેડસમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને સ્થાનિકો જે છે કેડસમાં પાણીમાંથી બહાર આવવા મજબૂર બન્યા છે. આ જે માર્ગ છે પનાર, કૃષ્ણપુર, ચીજગામ સહિતના જે ગામો છે, ગામોમાં જતો માર્ગ છે અને ત્યાં આ પાણી ભરાવાની સ્થિતિ સામે આવી છે. પાણી ભરાવાનું મુખ્ય કારણ જે છે એ છેલ્લા કેટલાય સમયથી જે આ ખાડી જે છે કનઈ ખાડી સાફ સફાઈ ન થવાને કારણે આ તમામ જે સમસ્યા છે એ સામે આવી છે. આપણી સાથે સ્થાનિક લોકો છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ કેટલા વર્ષથી સમસ્યા જે છે?
તો પૂરા કેટલા 10 વર્ષથી આમ જ છે.
10 વર્ષ.
આગળ જે અગાડી જે ચીજગામ સાઈડ જાય પાણી, એની વચ્ચે બધા લાકડા ઝાડ બધું આવી ગયું, એટલે બધું એટલે ફિટ થઈ ગયું છે, એટલે પાણીનો કોઈ નિકાલ થઈ નથી શકતો.
નાકાવાડી બંધ છે, પાણી અગાડી જવાનું નથી.
આ 3 કલાકથી વરસાદ છે તો પણ પાણી હજુ નીકળ્યું નથી.
અને અમારો
એના માટે 3થી 4 ફળિયામાંથી જવાતું નથી, 5 ગામમાં નથી જવાતું, કૃષ્ણપુર, કનેરા, ચીજગામ, એ રસ્તો પૂરો ટોટલી બંધ છે.
તો અમારે ઘરે જવા બી જોબ પર બી નહીં જવા શકે તમારી.
હા, એટલે જોબ પર બી કોઈ બી માણસ જવું હોય તો નથી જઈ શકતા.
ખેતી માનવ તો શું કરી શકે?
એટલે ખેતીવાડીમાં બી અમારા જે ગામમાં વચ્ચે છે એની બહાર બધે ખેતીવાડી લાગી છે, પણ કોઈ ખેતીવાડી બી જઈ શકતું નથી.
તમે દાખલ તમે આપો ને.
કોઈને રજૂઆત ખરી આ બાબતે?
ના, કોઈ નથી.
રજૂઆત હવે સરપંચ લોકો કરી હોય તો નથી ખબર, પણ આવું પ્રોબ્લેમ દર વર્ષે જ થાય છે. એટલે પાણીનો નિકાલ કરવાની જે સુવિધા છે અગાડી એ કોઈ છે જ નથી, પ્રોબ્લેમ એ છે.
ચોક્કસથી આજે સમગ્ર જે સમસ્યા છે એ અગાઉ જે ખાડી આવેલી છે અને ખાડીમાં જે તમામ જે સાફ સફાઈ થવી જોઈએ અને જે ડ્રેઝિંગ થવું જોઈએ એ ન થવાને કારણે છેલ્લા 10 વર્ષથી ખરસાર ગામના લોકો જે છે આ સમસ્યાનો સામનો કરવા મજબૂર બન્યા છે.
હવે તમે આ નોર્મલ બી જોઈ શકો.
પરંતુ હજુ સુધી વહીવટી તંત્ર આ બાબતે કોઈ નક્કર કામગીરી કરે એવી માંગ હાલ ગામજનો કરી રહ્યા છે. Bhavin Patel, news 18 Gujarati, Navsari.
Navsari અને ઉપરવાસના જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ડાંગ જિલ્લામાં ભારે વરસાદથી કાવેરી નદીના જળસ્તરમાં વધારો થયો હતો. કાવેરી નદીના જળસ્તરમાં 1 ફૂટથી વધુનો વધારો થયો છે. કાવેરી નદીમાં પાણી વધતા આતલિયા ઉડાચને જોડતો પુલ પાણીમાં ગરકાવ થવાને આરે આવ્યો છે. આતલિયા ઉડાચ પુલ પાણીમાં ગરકાવ થાય તો અન્ય ગામોને મારવો પડશે લાંબો ચકરાવો. નવસારી જિલ્લામાં દેમાર વરસાદને કારણે જિલ્લાની લોકમાતા ગણાતી અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થવાની શરૂઆત થવા માંડી છે. નદીઓ હવે બે કાંઠે વહેવા માંડી છે. કાવેરી નદીના જળસ્તરમાં વધારો થતા ચીખલી રિવરફ્રન્ટ ખાતે આવેલ તડકેશ્વર મહાદેવ મંદિર પાણીમાં ગરકાવ થયું છે, જેને કાવેરી નદીના જળ મહાદેવને જળાભિષેક કરી રહ્યા હોય એવા દ્રશ્યો સર્જાયા છે. કાવેરી નદીની ભયજનક સપાટી 19 ફૂટ છે, જે હાલ 12 ફૂટ વહી રહી છે. ત્યારે તંત્ર સમગ્ર સ્થિતિ પર નજર લગાવી બેઠું છે.
દક્ષિણ ગુજરાત સહિત નવસારી અને આહવા ડાંગને મેઘરાજાએ તરબોતોડ કરી દીધા છે. વહેલી સવારથી બેમાર વરસાદને કારણે હવે અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીની જળ સપાટીમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો ચીખલી તાલુકામાંથી પસાર થતી કાવેરી નદી જે આહવા ડાંગ થઈને નવસારી જિલ્લાના ગણદેવી અને ચીખલી તાલુકામાંથી પસાર થાય છે, એ કાવેરી નદીના જળસ્તરમાં 1.5થી 2 ફૂટ જેટલો વધારો થયો છે. કાવેરી નદીની ભયજનક સપાટી જે છે તે 19 ફૂટ છે અને હાલ કાવેરી નદી 11થી 11.5 ફૂટે વહી રહી છે, જેના કારણે નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. અને સાથે ચીખલી ખાતે રિવરફ્રન્ટ ખાતે આવેલું તડકેશ્વર મહાદેવનું જે મંદિર છે એ પણ હાલ કાવેરી નદીના પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે અને જાણે કાવેરી નદીના પાણી મહાદેવને જળાભિષેક કરી રહ્યો હોય એવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. વહીવટી તંત્ર તમામ સ્થિતિઓ પર હાલ નજર લગાવીને બેઠું છે. જે રીતના નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં બેમાર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદ વરસવાનું ચાલુ છે, પરંતુ નવસારી જિલ્લા વહીવટી તંત્ર અને લોકો માટે રાહતના સમાચાર એ છે કે જે રીતના વરસાદનું જોર ઘટ્યું છે એના પરથી સ્થિતિ હાલ સામાન્ય બની રહી હોય એવું લાગી રહ્યું છે, પરંતુ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો, એટલે કે બીજી બાજુ વહીવટી તંત્રની પણ ચિંતામાં વધારો થઈ રહ્યો છે અને સાથે તમામ સ્થિતિઓ પર વહીવટી તંત્રની બાજ નજર છે. અંબિકા, કાવેરી અને પૂર્ણા સાથે કેલિયા અને જૂજ ડેમની પણ જળ સપાટી પર સતત નજર છે અને કોઈપણ સ્થિતિને પહોંચી વળવા માટે વહીવટી તંત્ર સજ્જ છે. ભાવિન પટેલ, news18 gujarati, Navsari.
દક્ષિણ ગુજરાતમાં વરસાદની હેલી જામી છે. સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાઓમાં મેઘમહેર વરસતા નદીઓમાં નવા નીરની શરૂઆત થઈ છે. નવસારી જિલ્લાના ચીખલી ગામમાંથી પસાર થતી કાવેરી નદીના જળસ્તરમાં વધારો થયો છે. ચીખલી ગામનો કોઝવે ઓવરફ્લો થયો છે અને લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા, કાવેરી અને ખરેડા નદીઓમાં જળસ્તરમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, જેને લઈને તંત્ર સાવધાન થઈ ગયું છે.
દક્ષિણ ગુજરાત સહિત નવસારી અને આહવા ડાંગમાં ભારે વરસાદને કારણે નવસારી જિલ્લાની અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થયો છે. દ્રશ્ય છે એ ચીખલીમાંથી પસાર થતી, ચીખલી તાલુકામાંથી પસાર થતી કાવેરી નદી છે અને કાવેરી નદી હાલ 12 ફૂટે વહી રહી છે, જેની ભયજનક સપાટી 19 ફૂટ છે. નદીઓ બે કાંઠે વહેવા માંડી છે. ઉપરવાસમાં વરસાદ અને નવસારી જિલ્લામાં વરસાદને કારણે નદીઓમાં નવા નીરનું આગમન થયું છે, જેના કારણે અંબિકા નદી, કાવેરી અને પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો છે. ખાસ કરીને ચીખલી જે રિવરફ્રન્ટ, ચીખલી તાલુકામાં આવેલું ચીખલી શહેરમાં જે રિવરફ્રન્ટ છે ત્યાં આવેલું જે કોઝવે છે એ કોઝવે પણ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને તડકેશ્વર મહાદેવનું મંદિર જે છે જે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. પાણીના જે ધસમસતો પ્રવાહ છે એના પરથી ચોક્કસ અનુમાન લગાવી શકાય કે જે રીતના ઉપરવાસ અને નવસારી જિલ્લામાં બેમાર વરસાદ વરસી રહ્યો છે અને એ વરસાદને કારણે નદીઓ હવે ગાંડીતુર બની રહી છે અને વહીવટીતંત્ર તમામ સ્થિતિઓ પર નજર લગાવીને બેઠું છે. પરંતુ હાલ વહીવટીતંત્રે રાહતનો શ્વાસ એટલા માટે લીધો છે કે વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ હાલ વરસાદ ધીમી ધારે પણ વરસી રહ્યો છે. જો બેમાર વરસાદ હજુ પણ નવસારી જિલ્લામાં વરસે તો ક્યાંક નવસારી જિલ્લાની જે નદીઓ છે ગાંડીતુર બનવા તરફ જઈ રહી છે. Bhavin Patel, news 18 Gujarati, Navsari.
Navsari સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મેઘમહેર જામી છે, જેમાં નવસારી જિલ્લાની પૂરના અંબિકા, કાવેરી, ખરેરા, મીંઢોળા નદીઓમાં નવા નીર આવ્યા છે. કાવેરી નદીની જળસપાટીમાં વધારો થયો છે. સપાટી 12 ફૂટ સુધી પહોંચી ચૂકી છે. જિલ્લાના જલાલપુર તાલુકાના ખરસાડ ગામે ગણદેવી તાલુકામાં વરસેલા 6 ઇંચ જેટલા વરસાદના કારણે સમગ્ર ગામ જળબંબાકાર થઈ ગયું હતું. સમગ્ર ગામ પાણીમાં ગરકાવ થયું છે. સ્થિતિના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો ખરસાડ ગામે ગણદેવીમાં 6 ઇંચ વરસાદથી જળબંબાકાર, જેના દ્રશ્યો હાલ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ગામમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. તો ગામના હાલ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. અંબિકા, કાવેરી, ખરેરા, મીંઢોળા નદીઓમાં નવા નીર આવ્યા. કાવેરી નદીના જળસ્તરમાં વધારો થયો છે. ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે અને સતત વરસતા વરસાદને પગલે નાના મોટા ધોધ સક્રિય થયા છે. વીકેન્ડની મજા માણવા આવેલા પ્રવાસીઓ કુદરતી સૌંદર્ય જોઈને ખુશ થયા હતા. જિલ્લામાં ખેતીલાયક ઝરમર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી છવાઈ હતી. આહવા, સુબીર અને વઘઈ 3 તાલુકામાં વરસાદથી લોકમાતા બે કાંઠે વહેતી થઈ. વહેલી સવારે 6 વાગ્યેથી બપોરે 2 વાગ્યા સુધી ઝરમર વરસાદ વરસ્યો હતો અને 3 તાલુકા સહિત ગિરિમથક સાપુતારામાં પડેલા વરસાદના આંકડા સામે આવ્યા છે. તો સમાચારોમાં હાલ સમય છે વિરામનો. આપ જોડાયેલા રહો news18 gujarati સાથે.
દુનિયામાં વધતા જળવાયુ પરિવર્તન માટે એક દેશ એક સાથે મળીને ભરશે પગલું. જાણો કેવી રીતે 1 અરબ હાથોમાં છે દુનિયાની તકદીર, જે લખશે એક નવું ભવિષ્ય.
Bhavnagar પંથકમાં મેઘરાજા ઓળઘોળ થતા નદીઓ ગાંડીતુર બની છે. ભાવનગરના મહુવા અને તળાજા તાલુકાના ખેડૂતોએ જાતે બનાવેલો મેથળા બંધ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી છવાઈ. આ બંધ સરકારની મદદ વગર ખેડૂતોએ સ્વખર્ચે બનાવ્યો હતો. બગડ નદીના ઉપરવાસમાં સારો વરસાદ પડવાથી બંધમાં પાણી છલકાતા 12 ગામોને ફાયદો થશે. આ બંધમાં પાણી છલકાતા વિસ્તારના ખેડૂતોનું કૃષિ ઉત્પાદન પણ વધશે. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદથી જિલ્લાના તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. વલસાડના ઉમરગામ તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 3.5 ઇંચથી 4 ઇંચ વરસાદ વરસી ગયો છે. આથી ઉમરગામથી પસાર થતા તમામ નદીઓ અત્યારે બે કાંઠે વહી રહી છે. સંજાણ નજીકથી પસાર થતી વારોલી નદીમાં પણ ઉપરવાસમાં વરસાદથી નદી પર આવેલો કોઝવે ઓવરફ્લો થયો છે. આથી ખેડૂતોમાં ખુશી છવાઈ છે. બોટાદ જિલ્લાના ગઢડા અને બરવાળા પંથકમાં વરસાદ પડ્યો. ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અને બરવાળા શહેર પંથકમાં ભારે વરસાદથી રોડ પર પાણી વહેતા થયા. તો નવસારી રેલવે સ્ટેશન પર તંત્રની બેદરકારી જોવા મળી. છત પરથી ટપકી રહ્યું છે પાણી. હાઈટેક રેલવે સ્ટેશનોથી વાત વચ્ચે વરવા દ્રશ્યો જોવા મળ્યા. સામાન્ય વરસાદમાં પણ ટપકી રહી છે છતો. છત ટપકતા મુસાફરો મુશ્કેલીમાં.
આગાહી મુજબ જ મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં સવારથી જ મંડાણ કરી દીધું છે. સવારથી જ વરસાદે ધબધબાટી બોલાવવાનું શરૂ કરી દીધું. મોટાભાગના શહેરોમાં ઘેરાયેલા વાદળો વરસી પડતા શહેરો પાણી પાણી થઈ ગયા. ત્યારે વલસાડ અને આસપાસના વિસ્તારમાં વરસાદ પડ્યો. ભારે વરસાદથી ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ. તો નવસારીમાં પણ મેઘાએ જમાવટ કરી. નવસારી શહેર અને જિલ્લામાં વરસાદે તોફાની બેટિંગ કરતા રોડ ઉપર પાણી વહેતા થયા. જિલ્લાના ગણદેવી, નવસારી, ચીખલી, જલાલપોર, ખેરગામ, વાંસદામાં વરસાદ પડ્યો, જેથી ખેડૂતોની ખુશીઓનો કોઈ પાર ન રહ્યો. આ બાજુ તાપીમાં પણ વરસાદે તરખાટ મચાવ્યો છે. જિલ્લામાં વ્યારા, સોનગઢ, વાલોડ, ડોલવણ સહિતના વિસ્તારોમાં વરસાદ પડતા પાકને નવજીવન મળ્યું. સવારના 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા ડાંગરની રોપણી માટે વરસાદની રાહ જોતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી હતી. તો ડાંગમાં ભારે બફારા બાદ આકાશ વરસી પડ્યું. ઘેરાયેલા વાદળો સવાર પડતા જ વરસી પડ્યા. સાર્વત્રિક વરસાદ પડતા ખુશીનો માહોલ છવાયો. ભારે ગરમી અને બફારા બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદ બાદ સાપુતારામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી. ગિરિમથક સાપુતારાનો અનોખો નજારો સામે આવ્યો. ગિરિમથક સાપુતારામાં કાશ્મીર જેવો માહોલ જોવા મળ્યો. વરસાદી માહોલમાં સાપુતારાનો નજારો નયનરમ્ય બન્યો છે. જિલ્લા
વિરામ બાદ આપનું સ્વાગત છે અને હાલ સમાચાર આવી રહ્યા છે ગાંધીનગરથી. તો ગાંધીનગરમાં આખે આખું ગામ વેચાઈ ગયું હોવાની ચર્ચા. દહેગામનું જૂના પહાડિયા ગામ વેચાઈ ગયાની ચર્ચા. પહાડિયા ગામના દસ્તાવેજનો વિવાદ, રહેઠાણના પુરાવા હોવા છતાં લોકો ચિંતામાં. 142 સર્વે નંબરમાં વસેલું છે ગામ. 50 વર્ષ પહેલા લોકોએ વસવાટ કર્યો હતો. જમીનના મૂળ માલિકે સ્વેચ્છાએ આપી હતી જમીન. રજિસ્ટર્ડ દસ્તાવેજથી ગામની જમીન વેચી હોવાનો આરોપ. હાલ ગામનો ચાલી રહ્યો છે સર્વે. પહાડિયા ગામ સરકારી યોજનાથી વંચિત.
આગળ વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ શહેરમાં ટ્રાફિક સમસ્યા હલ કરવા શહેરમાં પ્રથમ ઓવરબ્રિજ બનવા જઈ રહ્યો છે, ત્યારે હવે બ્રિજની ડિઝાઇનને લઈને હાલ ભાજપ સામે ભાજપ આવી ગયો છે. મનપાના શાસકો કહે છે કે સરકારે ગ્રાન્ટને લઈ ડિઝાઇન બદલવાનું કહ્યું હતું, ત્યારે સામે પક્ષે જુનાગઢ ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ગ્રાન્ટને લઈ કોઈ કામ અટકતું નથી, અમે પૂરતી ગ્રાન્ટ આપવા તૈયાર છીએ. બીજી તરફ સ્ટેન્ડિંગ ચેરમેન કહે છે કે અમે બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર કર્યો છે, જ્યારે મેયર ગીતા પરમારે કહ્યું શહેરી વિકાસ મંત્રાલયમાંથી ફેરફાર થયો છે. ત્યારે જુનાગઢ મનપામાં સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે.
અધિકારીઓ અને ટેકનિકલ માણસો દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, હાલ ગ્રાન્ટનું પ્રોવિઝન પૂરતું નથી, એટલે આ ઓવરબ્રિજને બે ભાગમાં કરવો, પ્રથમ તબક્કો અને બીજો તબક્કો. ભવિષ્યમાં આ બ્રિજ બે પાર્ટમાં થવાનો છે, એટલે પ્રથમ પાર્ટના કામની શરૂઆત મહાનગરપાલિકા કરવા જઈ રહી છે.
અત્યારે હમણાં વિરોધ આવ્યો ત્યારે ખબર પડી કે એક ડિઝાઇનની અંદર ચેન્જ થયું છે, એટલે આ નવી ડિઝાઇન છે એની કંઈ મને માહિતી પણ નથી અને ખ્યાલ પણ નથી, અને કોર્પોરેશન એ નિર્ણયો કરતી હોય છે અને પૈસાનો વિચાર કરીને કરતા હોય તો એ ખોટી વાત છે. પૈસા તો 100 કરોડને બદલે 200 કરોડ માગો, તમારું વિઝન સાચું હોય, સારું હોય, લોકોના હિત માટે હોય તો રાજ્ય સરકાર કોઈ પણ કામ કરે છે.
રેલવે સ્ટેશન ફાટકો છે ત્યાં આપણે ઓવરબ્રિજ બનાવવા જઈ રહ્યા છીએ અને જે ફેરફારની વાત કરે છે, પહેલાં આપણે એચ આકારનો હતો અને હવે આપણે એસ આકારનો બનાવવાના જઈ રહ્યા છીએ. પરંતુ આ ફેરફાર કોઈક ક્ષતિના કારણે શહેરી વિકાસમાંથી જ થયો છે. એટલે આજે હમણાં આપણે પહેલાં ફેસમાં આપણે એસ આકારનો ઓવરબ્રિજ બનાવવા જઈ રહ્યા છીએ.
જુનાગઢ શહેરમાં સાકાર થનાર ઓવરબ્રિજની ડિઝાઇનમાં ફેરફારને લઈ સ્થાનિકોએ નવી ડિઝાઇનનો વિરોધ કર્યો છે. સ્થાનિકો ભાજપના પદાધિકારીઓ પર આક્ષેપ કરી રહ્યા છે. મનપામાં સૌથી વધુ શાસન કરનાર ભાજપની અણઆવડતને કારણે ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. કોઈ વિઝન વગર ઓવરબ્રિજ બનાવવા સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. જૂની ડિઝાઇન પ્રમાણે જ ઓવરબ્રિજ બનાવવાની સ્થાનિકો માંગણી કરી રહ્યા છે, કેમ કે જૂની ડિઝાઇનમાં મુખ્ય રસ્તો જે ચાર માર્ગીય છે તેને કોઈ અડચણ નહોતી, પણ હવે રોડ પર પિલર આવતા રોડ સાંકડો થઈ જશે. કોંગ્રેસે પણ ભાજપ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. જો નવી ડિઝાઇન પ્રમાણે ઓવરબ્રિજ બનશે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
તબક્કામાં 15 અબજ ને 60 કરોડ રૂપિયા એ લોકોએ વાપરી નાખ્યા છે. પૂછો તો ખરા, જુનાગઢની પ્રજાને પૂછો તો ખરા, ક્યાં વાપર્યા છે? આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અહીંયા. એકવાર જુનાગઢમાં કોઈ એવા એડમિનિસ્ટ્રેશનને મૂકો અને કૃપા કરી અને જુનાગઢની પ્રજાને બચાવો એવી અમે માન્ય મુખ્યમંત્રી અને માન્ય નરેન્દ્રભાઈ પાસે વિનંતી કરીએ છીએ.
38 કરોડનું કામ હતું. હાઈ ક્લાસ એચ આકારનો ઓવરબ્રિજ બનતો હતો, એસ કયા કારણોથી બંધ રહ્યો અને પાછો એસ આકારનો 60 કરોડના ખર્ચે બની રહ્યો છે. તો આપણે જોઈ શકીએ કે ઓવરબ્રિજ ટૂંકો થયો, રકમ વધી. ઓલો જે એચ આકારનો મોટો બ્રિજ હતો એમાં રકમ ઓછી હતી. તો આ રીતનું જે આ શાસક પક્ષે કર્યું છે એ આમાં કાંઈ કોઈને સમજાતું નથી.
નર્મદાના નાંદોદ તાલુકાના ગામોમાં દીપડો દેખાયો હોવાનો વિડીયો વાયરલ થયો છે. રહેણાંક વિસ્તારમાં દીપડો દેખાતા સ્થાનિકોમાં ભારે ફફડાટ છે. આ મામલે મહુવાડા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચે વન વિભાગને લેખિત રજૂઆત પણ કરી છે.